આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું વિનાયક ચતુર્થી વિશે. હિન્દુ ધર્મમાં વિનાયક ચતુર્થીનું મહત્ત્વ ખૂબ છે. આ દિવસે ભગવાન ગણેશની પૂજા માટે સમર્પિત છે. ભગવાન ગણેશને વિઘ્નહર્તા કહેવામાં આવે છે, કારણ કે તેઓ ભક્તોની તમામ મુશ્કેલીઓ દૂર કરે છે અને તેમની મનોકામનાઓ પૂર્ણ કરે છે. ભગવાન ગણેશ પ્રથમ પૂજનીય દેવ છે. કોઈ પણ શુભ કાર્યની શરૂઆત ભગવાન ગણેશની પૂજા બાદ જ કરવામાં આવે છે. દર મહિને સુદ પક્ષની ચતુર્થીને વિનાયક ચતુર્થી તરીકે ઉજવવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે આ દિવસે વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે તો ગણેશજીની વિશેષ કૃપા ભક્તને મળે છે. આજે ખાસ સિંદૂરમાં ગાયનું ઘી કે તેલ મિક્સ કરી ગણેશજીને સિંદૂર લગાવવું. ગણેશજીને સિંદૂર લગાડતી વખતે આ મંત્ર બોલવો, જેનાથી સર્વ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને ગણેશજીની કૃપાદ્રષ્ટિ તથા અસીમ આશીર્વાદ ભક્તને પ્રાપ્ત થાય છે અને સ્ત્રીઓનું અખંડ સૌભાગ્ય રહે છે. આ મંત્ર આ પ્રમાણે છે: સિંદૂરમ શોભનમ રક્તમ સૌભાગ્યમ સુખવર્ધનમ શુભદમ કામદમ ચૈવ સિંદૂરમ પ્રતિગૃહ્યાતામ. આ દિવસે ભગવાન ગણેશનું શક્ય હોય તેટલું વધુ ધ્યાન કરો. ગણેશ અષ્ટક, તેમના બાર નામ, સંકટનાશન ગણેશ સ્તોત્ર કરી શકાય છે. આ મંત્ર કરવાથી ખૂબ ફાયદો રહે છે. ઓમ ગં ગણપતયે નમઃ. આજે વ્રત કરી શકાય તો કરવું, નહીતર ગણેશજીની પૂજા તો ખાસ કરવી. હવે જોઈશું વિનાયક ચતુર્થીની કથા. વ્રત કરો કે ન કરો, કથા અવશ્ય સાંભળો, જેનાથી કૌટુંબિક શાંતિ મળે છે, ભાઈ બહેનનો પ્રેમ વધે છે, અખંડ સૌભાગ્ય રહે છે. કથા આ મુજબ છે. શ્રી ગણેશાય નમઃ. એક ગામમાં એક ભાઈ અને બહેન રહેતા હતા. બહેનને એવો નિયમ હતો કે તે પોતાના ભાઈનું મુખ જોઈને પછી જ કાંઈ પણ જમતી. થોડા સમય પછી ભાઈ અને બહેનના લગ્ન થયા, પરંતુ બહેનનો આ નિયમ તો ચાલુ જ રહ્યો. બહેન એ જ ગામમાં પરણી હતી, માટે બહેન રોજ પોતાના ભાઈનું મુખ જોવા માટે આવતી. એક દિવસ રસ્તામાં તેને પીપળાના વૃક્ષ નીચે ગણેશજીની મૂર્તિ જોઈ, એટલે તેને તો ગણેશજીના દર્શન કર્યા અને ગણેશજીને પ્રાર્થના કરી કે હે ભગવાન, મારો ચૂડી ચાંદલો અખંડ રાખજો અને મારા ભાઈ ભાભી ખૂબ સુખી થાય તથા દીર્ઘાયુ થાય તેમ કરજો.
આ બહેન જે રસ્તેથી ભાઈના ઘરે આવતી હતી ત્યાં રસ્તામાં ખૂબ જ કાંટા અને ઝાડી ઝાંખરા હતા. બહેનને તે વાગતા. એક દિવસ જ્યારે બહેન ભાઈને ઘરે ગઈ ત્યારે ભાઈએ બહેનનો પગ જોયો તો લોહી લુહાણ થયેલો હતો. ભાઈએ બહેનને પૂછતા બહેને જવાબ આપ્યો કે તમારા ઘરે જ્યારે આવું છું ત્યારે રસ્તામાં ખૂબ જ કાંટા અને ઝાડી ઝાંખરા હોય છે, તે મને રોજ વાગે છે એટલે તેમાંથી રોજ લોહી નીકળે છે. આ સાંભળી ભાભીને બહેન પર ખૂબ જ દયા આવી ગઈ અને ભાભીએ તેના પતિને કહ્યું કે બહેનને આવતા જતાં આટલી તકલીફ પડે છે તો તમે એક કામ કરો, રસ્તો સાફ કરી નાખો કે જેથી કરીને બહેનને આવતા જતાં કોઈ તકલીફ પડે નહીં. ભાઈ તો બીજે દિવસે કોદાળી લઈ અને નીકળી પડ્યો. એ રસ્તાની અંદર જે કાંટા અને ઝાડી ઝાંખરા હતા તે બધું એક બાજુ ખસેડીને બધું એકદમ ચોખ્ખું અને સ્વચ્છ કરી દીધું કે જેથી કરીને બહેનને આવવામાં કોઈ જાતની તકલીફ પડે નહીં. પરંતુ પીપળાના વૃક્ષ નીચે જે ગણેશજીની મૂર્તિ હતી તે પણ ખસેડી દીધી. આથી ગણેશજી કોપાયમાન થયા અને ભાઈને સર્પે દંશ દીધો અને ભાઈ મૃત્યુ પામ્યો. ભાભી તો ખૂબ જ આક્રંદ કરવા લાગી. અંતિમ સંસ્કારનો સમય થયો એટલે લોકો ભાઈને લઈ જવાની તૈયારી કરવા લાગ્યા. ત્યારે ભાભીએ રડતા રડતા કીધું કે થોડી રાહ જુઓ, એમની બહેન રોજ તેમનું મુખ જોવા માટે આવે છે, માટે હવે હમણાં સમય થઈ ગયો છે તેથી આવતા જ હશે. પરંતુ તે લોકો માનતા ન હતા. છતાં પણ ભાભીએ હઠ પકડી, માટે હઠ આગળ તેમનું કશું ચાલ્યું નહીં અને તે લોકોએ પણ બહેનને આવવાની રાહ જોઈ. આ બાજુ બહેનને તો આ કશી વાતની ખબર ન હતી. તે તો નિયમ મુજબ તે રસ્તે ભાઈનું મુખ જોવા માટે આવી રહી હતી. આજે તો તેનો આવવાનો રસ્તો ખૂબ જ સ્વચ્છ હતો. તેને વિચાર્યું કે આવો રસ્તો સાફ કોણે કર્યો હશે? આગળ જતાં તેને જોયું કે ગણેશજીની મૂર્તિ ત્યાં ન હતી. તેથી તેને ગણેશજીની મૂર્તિ જ્યાં હતી ત્યાં પાછી બેસાડી દીધી અને રોજ કરતી હતી તે પ્રમાણે ગણેશજીને પ્રાર્થના કરવા લાગી. ત્યાં જ ગણેશજી એક વૃદ્ધનું રૂપ લઈને બહેન સામે આવ્યા અને કહ્યું કે આ ખીજડાના વૃક્ષમાંથી સાત પાના લેતી જા અને તેને દૂધમાં ભેળવીને ભાઈ પર છાંટજે. બહેનને આટલું કહી ગણેશજી તો અદૃશ્ય થઈ ગયા. બહેન તો વિચારવા લાગી કે આ વૃદ્ધ કોણ હશે અને મને તેમને આવું કેમ કીધું? અંતે વિચાર્યું, હશે જે હશે તે.
એને તો ખીજડાના વૃક્ષ પાસેથી સાત પાંદડા લઈ લીધા અને તેને વિચાર્યું કે ઘરે જઈને આ વૃદ્ધે કીધું છે તેમ કરીશ. ચાલતા ચાલતા થોડીવાર બાદ તે ભાઈના ઘરે પહોંચી ગઈ. ત્યાં જોયું તો ભાઈના તો અંતિમ સંસ્કારની તૈયારી ચાલી રહી છે અને ભાભી આક્રંદ કરી રહ્યા છે. હવે તેને બધું સમજાઈ ગયું. તે તો ખીજડાની સાત પત્તી જે લાવી હતી તેને દૂધમાં ભેળવી અને ભાઈ પર છાંટવા લાગી. ભાઈ તરત જ સજીવન થઈ ગયો અને ઉઠતા વેંત એને બહેનને કીધું કે આજે મને કંઈક વધુ જ ઊંઘ આવી ગઈ. ત્યારે બહેને બધી વાત ભાઈને કરી અને ભાભીએ વિચાર્યું કે તેનો પતિ એની બહેનને એટલે કે તેની નણંદને લીધે જ સજીવન થયો, તેથી તે નણંદ ઉપર ખૂબ ખુશ થઈ ગઈ. તેથી જ કહેવાય છે, વિનાયક ચતુર્થી ખૂબ જ ચમત્કારિક છે. આજે વ્રત અને પૂજા કરનારને સર્વ પ્રકારના સુખ મળે છે. સ્ત્રીનો ચૂડી ચાંદલો અખંડ રહે છે, કૌટુંબિક પ્રેમ વધે છે. આપણે પણ શ્રી ગણેશજીને પ્રાર્થના કરીએ કે જેવા તમે ભાઈ બહેનને ફળ્યા તેવું આ વ્રત કરનારને, કથા સાંભળનારને અને તમારી પૂજા કરનાર સર્વેને ફળજો. આ કથા અહીં પૂર્ણ થાય છે. બોલો વિઘ્નહર્તા શ્રી ગણેશ ભગવાનની જય. આશા રાખું છું કે આ વિડીયો તમને ચોક્કસ મદદરૂપ થશે અને ગમ્યો પણ હશે. તો આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.